નમસ્કાર મિત્રો, શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કે પુત્રદા એકાદશી ક્યારે મનાવવાની રહેશે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવા, એકાદશીનું મહત્વ શું છે, તો સર્વ કોઈ જાણીશું. જો આપણે આ વિડીયો પસંદ આવે મિત્રો, તો વિડીયોને શેર કરજો. આપ આ ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, હવે આપણે વાત કરીએ પુત્રદા એકાદશી. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરી. બોલો મંગલ મૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે, એક તો શુક્લ પક્ષ અને બીજું છે કૃષ્ણ પક્ષ. બંને તિથિના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે. જે આજે ભક્તો ભગવાન શ્રી હરિને પ્રિય એવી એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરી, દાન પુણ્ય કરી, પ્રભુના નિમિત્તે વ્રત કરી પુણ્ય અર્જિત કરે છે, પાપોમાંથી તે મુક્તિ મેળવે છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, ભગવાન નારાયણની ભક્તિથી અને અંતમાં મુક્તિથી પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશી નામ સાર્થક કરે છે. પુત્ર અર્થાત સંતાન અથવા દીકરો અથવા તો દીકરી. જે માતા પિતાને સંતાન પ્રાપ્તિની કામના હોય તો આ પુત્રદા એકાદશીનું વ્રત કરે, ભગવાન શ્રી નારાયણનું પૂજન કરે, દાન પુણ્ય કરે, પ્રભુ એમની પર પ્રસન્ન થાય છે. આજે આપણે વિધિસર ભગવાન શ્રીની પૂજા કરવાની માન્યતા જીવનમાં સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન રત્નની પ્રાપ્તિ થાય છે. આમ તો વર્ષમાં જેટલી પણ એકાદશી આવે છે એ અલગ અલગ મહત્વ ધરાવે છે. જે ભક્તો આખા વર્ષ દરમિયાન આવતી ચોવીસ એકાદશી થાય છે, પરસોત્તમ માસ જ્યારે આવે છે તો ત્રણ વર્ષ, તો ત્યારે બે એકાદશી, કુલ છવ્વીસ એકાદશી થાય છે. તે છવ્વીસ એકાદશીનું વ્રત ન કરી શકીએ વર્ષભરમાં, પણ માત્ર બે એકાદશી કરે, દેવશયની એકાદશી અને દેવઉઠની એકાદશી જે ચાતુર્માસમાં આવે છે, તે એકાદશી ચાતુર્માસ પ્રારંભ થાય છે અને ચાતુર્માસમાં જ પૂર્ણ થાય છે. તે એકાદશીનું વ્રત કરવાથી પણ બધી જ એકાદશીનું પુણ્ય તમને મળી જાય છે. મિત્રો, આજે આપણે વાત કરીએ શ્રાવણ માસમાં આવતી આ એકાદશીના મુહૂર્ત વિશે. મિત્રો, આ એકાદશીની તિથિ ક્યારે આરંભ થશે, પારણા ક્યારે કરવા? આપણા હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીનો તિથિ પ્રારંભ થાય છે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે લગભગ અગિયારને ચાલીસ મિનિટે અને પૂર્ણ થાય છે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ એકને દસ મિનિટની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એટલા માટે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે વાત કરીએ ભગવાન નારાયણ મંગલમૂર્તિની સાથે ભગવાન શ્રી હનુમાનજીને પણ તમને કૃપા પ્રાપ્ત થવાની છે. મિત્રો, રામદૂત હનુમાનજી મહારાજની સેવા પૂજા અર્ચના કરવાથી પણ પુણ્ય અર્જિત થાય છે, બલબુદ્ધિ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, એકાદશીના તિથિના દિવસે જે ભક્તો વ્રત કરે છે, સંકલ્પ કરે છે, જેને આપણે પારણા કહીએ છીએ, તે પારણાના મુહૂર્ત વિશે જાણી લઈએ. એકાદશીના પારણા તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારના દિવસે વહેલી સવારે લગભગ પાંચને ચાલીસ મિનિટથી લઈને સાડા વાગ્યા સુધીમાં કરવાના રહેશે અને દ્વાદશી સમાપ્ત થાય એ પહેલાં જ પારણા કરી લેવાના છે. દ્વાદશી તિથિ સમાપ્ત થાય છે બપોરે બે ને આઠ મિનિટની આસપાસ, એ પહેલાં પારણા કરી લેવાના છે. ભગવાન શ્રી હરિને પ્રિય એટલે કે આ એકાદશીનું વ્રત હોય જેમાં ભગવાન નારાયણના વિશેષ પૂજન થાય છે. સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવાળી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું ધ્યાન ધરવું. મિત્રો, આપણા ઘરના મંદિરમાં જો કોઈ પણ સ્વરૂપ હોય, ચાહે મૂર્તિ હોય, ફોટો હોય, તો તેનું આપણે પૂજન કરવું. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ, માખણ મિશ્રીના ભોગ લગાવવા, તુલસી દલ સમર્પિત કરવું. પ્રભુના શ્રી ચરણોમાં પણ દરેક ભોગમાં તુલસી માતાજીની પણ સેવા પૂજા થાય છે, દીપદાન થાય છે, પીપળાના વૃક્ષની પૂજા થાય છે, આપણા પિતૃદેવતાનું સ્મરણ થાય છે. કારણ કે પુત્રદા એકાદશી છે, જેમના આપણે પુત્ર છીએ, એમના આપણે વંશ છીએ, તેમનું કર્જ આપણે ચૂકવવાનો દિવસ છે. માટે આપણે આપણા પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરી સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપી પિતૃદેવતાનું સ્મરણ કરી ગાયત્રી મંત્રનો જપ કરી કરી લેવો જોઈએ અને આજે મંદિરોમાં જઈ દીપદાન કરવું જોઈએ. શ્રાવણ માસ છે એ ભગવાન શિવજી, તો આપણે શિવજીને કેમ ભૂલી જવા? શિવજી અને પાર્વતીનું પૂજન કરવું જોઈએ. ધૂપદીપ, નૈવેદ્ય આદિથી પરમ ભગત વૈષ્ણવ મહાદેવની પૂજા અર્ચના કરવી જોઈએ. મિત્રો, ભગવાન શિવજીના અવતાર, રુદ્ર અવતાર ભગવાન હનુમાનજીની પણ સેવા પૂજા કરવી જોઈએ. અને મિત્રો, જે હનુમાનજીની પૂજા સાથે મંગળા ગૌરી વ્રત છે એ પણ કરવું જોઈએ. એકાદશીની સાથે આ વ્રત કરી શકાય છે. મિત્રો, તમે ધારો એવું તમે આ મહિને ફળ લઈ આવી શકો છો. એમાં પણ ખાસ એવો શ્રાવણ પવિત્ર માસ, શ્રાવણ માસનું પૂજન હોય, પૂજા થતી નથી તો નારાયણજી એ આપણા ઉપર ક્રોધિત થાય છે, એટલે આપણે ભગવાન નારાયણને કેવી રીતે ભૂલી શકીએ? તો આ શુભ દિવસે પુત્રદા એકાદશીના દિવસે પાપમાંથી મુક્તિ મેળવવા ભગવાન નારાયણને આપણે પ્રાર્થના કરીએ. જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત આ દિવસ માટે પ્રભુ કરવા માટે તત્પર રહેશે. ચાતુર્માસ પણ ચાલે છે, એટલા માટે ભગવાન શ્રી હરિને જેટલી પણ ભક્તિ થાય, જેટલા પણ આપણા કર્મો તરફ ધ્યાન આપીશું, શુદ્ધ કર્મ કરીશું, કોઈની નિંદા કુથલી ન કરીએ. મિત્રો, ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવામાં આવે તો સ્વાસ્થ્યનો લાભ પણ સારો મળે છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, આજે પૂજા ફળનું અનેક ગણું લાભ મળે છે. પુત્રદા એકાદશી પુત્ર પ્રાપ્ત કરવા, પુત્ર એટલે કે માત્ર દીકરો સંતાનની વાત નથી, એટલે કે પુત્રની જ વાત નથી, પરંતુ સંતાનની વાત છે. ચાહે તે પુત્ર હોય કે પુત્રી હોય, આપણે સંતાન સુખ જોઈએ છીએ તો આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન અમને સંતાન સુખ આપો. પુત્રદા એકાદશી શાસ્ત્ર અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત કરશો તો તેનાથી તમારા જીવનની અંદર સંતાન સુખની ઈચ્છા છે એ પૂર્ણ થશે અને આ વ્રત તમને ફળશે. એવું આ એકાદશીનું મહત્વ છે. મિત્રો, મને આશા છે કે તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારં ગગનસદૃશમ મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનમ યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. બોલો જગતના પાલનહાર એવા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. હવે હું રજા લઉં છું મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ હર.